રામ રામ ને જય માતાજી બધાને. તો નવા વ્લોગમાં બધાનું સ્વાગત છે. તો અત્યારમાં જો આપણે નાહી ધોઈને કમ્પ્લીટ તૈયાર થઈ ગયા છે. જો નવા નવા કપડાં પણ પહેરી લીધા છે અને હવે જવાનું છે આપણે લગ્નમાં અને કમળાપુર જવાનું છે લગ્નમાં આપણે, કેમ કે અમારા હાળાના છોકરાના લગ્ન છે એટલે આજ વારી વિવાહ છે એટલે આપણે જવાનું છે લગ્નમાં. તો જો અહીંયા બધા રીતુલ ને બધા તૈયાર થઈ ગયા છે. હા રીતુલ, શું કરસ તો? આ શું વેર્યું છે બધું? હે, તારે આવવાનું જાય? તને નહીં લઈ જાય, રીતુલ ને એકને લઈ જાવ. રીતુલ, તારે આવું છે? આમ હામું જો રીતુલ. અને આ શું કરે છે અહીંયા?
જય માતાજી, રામ રામ બધાને. અડધી જે લિપસ્ટિક કરી છે.
એ તો એક વર્ષમાં બાકી. આમ હામું જો, કેવું લાગે?
હમ તારે કરવી છે? તું મારે
હાલો, જવું નથી, મોડું થાય હો.
જાવું છે પણ હવે એક બસ ઠેલા ટીંગારા છે, કોટ દોરી છે ને લઈ આવું.
આમાં જાય ને જો આમ કે લિપસ્ટિક લિપસ્ટિક લિપસ્ટિક્સમાં કે આમ જાય આમ હામું જો તો કેવું લાગે?
લિપસ્ટિક
આમ હામું જો તો
તારે હું
એ
આને કરવી છે.
આ રીતુલને કરવી
અમારે રીતુલ ને એવું કરવું છે કાં રીતુલ?
લિપસ્ટિક.
લિપસ્ટિક. તો સારું હાલો, હવે આપણે કમળાપુર જઈને જ મળીશું, કેમ કે હવે જવાનું છે આપણે કમળાપુર અને થઈ ગયું છે મોડું, કેમ કે નાઈવી ને એવું બધું એને છોકરા તૈયાર કરવી અને વાડીએ ઢોર ને એવું દોવા જવાનું હોય એટલે મોડું થઈ ગયું છે.
થઈ ગયું છે મોડું. આમ જો, અહીંયા જુઓ તમે, અહીંયા જુઓ.
તો હવે કમળાપુર જઈને જ આપણે મળીશું. તો વિડીયોમાં કન્ટિન્યુ બન્યા રહીજો, વિડીયો જોવાની તમને બહુ જ મજા આવશે. તો અત્યારે જો આપણે મામેરું પણ તૈયાર કરી આવ્યું હોય મોટા બેન હાટું. આ એ લીધી આપણે.
હાલે પણ આમાં ઝબલું હોય કેમ કે આ નો બગડે.
જો આ ઠેલા, આટલા ઠેલા લઈને જવાનું હોય, કેટલાક દી રોકાવાનું હોય શું ખબર. આ આ ઠેલા શું હોય એટલું બધું?
કપડા આમાં રીતુલના જ છે ફેશન
કેમ આ આવડા ઠેલા?
નનકામાં
રાની તાર નહીં થવાનું
બે મોટા ઠેલામાં આપણા બે
હે? તાર આવું હે? હું કે તો હાલો લાડલા ખાવા, કે કે હાલો લાડવા ખાવા કે હાલ બોલ એટલે પછી રહું. હાલો.
અંબે આગળ ખાવા.
તો જો અત્યારે આપણે કમળાપુર આવતા રહ્યા છીએ અને અમે કમળાપુર મારા ભાઈના ઘરે પૂગી ગયા છીએ. અને જો આ અત્યારમાં રીતુલ ને જો એને પાણી પીવું છે તો એ ઢોળે છે કેટલું. રીતુલ શું કરે છે તું? અને જો આ અમારે રમેશભાઈ આના છોકરાના લગ્ન તો થઈ ગયા. કા રમેશભાઈ, સારું છે ને?
હારું હારું હો.
હવે બધા ઓલા ઘરે વે ગયા?
હા, હાલો બધા માંડવે હવે.
ઠેક સારું. જો ઈ કે છે હાલો બધા ઓલા ઘરે, તો આપણે હવે જઈએ ઓલા ઘરે. હાલો ભાઈ, હાલો હવે. વો વો બધા તો પાર્લરમાં તૈયાર થઈને વી આવ્યા છે અટાણમાં.
તું ગઈ તી પાર્લરમાં? હા. સારું છે ને? હા, તમને કેમ છે? સારું જોઈને. ઘડી ઘડી ભૂલી જાય નીતા ભાઈ બી હવે. આ તમે બે બેઠા રહીજો. સેજલે પણ સકડિયા સડાઈ દીધું. દળાઈ ગઈ એન પપ્પા આગે. રામ રામ એક વાર. ક્યારેક અમાર હામું જોવાય હો.
મારા બધા આવશે નહીં, શું તમે આવી જાવ આ બાજુ હાલ બધા.
ત્યારે જો આપણે જમવા આવી ગયા છીએ અને જો થાળી અમાર બેન આ મારું લઈ લેજો. અને જો જમવામાં તો બહુ લાંબી લાઈન છે, વારો તો કઈ જટ આવશે નહીં કા. જો કેટલી લાંબી લાઈન છે. અને જો આ બાજુ બધા જમવા બેસી ગયા છે. તો અત્યારે જો આપણે જમવા પણ આવતા રહ્યા છીએ અને જો મારા મામી ની હોત અને આજ તો આરે થઈ ગયા છે બધાય. તો જો આ બાજુ બધાય જમવા મીંડા છે, તો હાલો બધાય જમવા. કેમ છે મામી, સારું છે ને તમારે? અને આ બાજુ સારું, હાલો ત્યાં જમી લેવી હવે અમે બધાય.
Bye bye.
તને જાંબુ બહુ ભાવે છે?
Bye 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 bye.
ખાવા જ માંડ. ઓલું મોઢું દેખાતું નહીં ત્યાંનું. નથી દેખાતું. બે નો આવી જાય છે. મોઢું નથી દેખાતું.
ફોકસ કરો, કેમેરામેન ફોકસ કરો.
વાહ વાહ, બીજા
કાંઈ નથી.
કાળું આવે છે એમાં આવે પણ એટલે પાડી વાળા કયા કર અવાજનું બટન દબાઈ દબાઈ પડી જશે. હાલો આ બાજુ સમજો કે નહીં? હાલો બોલો.
અત્યારે જો બધાએ મામેરા પણ બધાએ વધાવી લીધા છે અને મામેરાનું કામકાજ પૂરું થઈ ગયું છે અને હવે જવાનું છે આપણે હાથેકની ધૂળ લેવા. તો જો હું ને રીતુલ આવતા રહ્યા છે ધાબા ઉપર. કા રીતુલ, તને રમવાની કેવી મજા આવે છે? જો અમાર રીતુલ તો ધોડા ધોડ ને સીડીએ જ પડી જતો નહીં. જો આ બાજુ દોડા દોડી કરે છે ધાબર માથે, એને અહીંયા મજા આવે છે. તો જો આજનો દિવસ તો કંઈક અમારે લગ્ન પ્રસંગમાં આવો રહ્યો છે અને અમારે જો વિડીયો થોડોક બહુ લાંબો થઈ જાય એમ છે, એટલે અમે આ વિડીયોના બે ભાગ કરીશું. તો તમે અમારો વિડીયો જોવાનું ભૂલતા નહીં, કારણ કે બે ભાગ થાય છે. વળી તમને એમ થાય છે કે અડધો જ વિડીયો આવ્યો છે આમાં તો, પણ કારણ કે આપણે ઠેઠ લગી લગ્નમાં રહીશું એટલે લગ્નનો વિડીયો તમે પૂરો જોજો. તો આજનો વ્લોગ અમે પૂરો કરીએ છીએ. તો અમારી ચેનલને લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરજો. ત્યાં સુધી બાય બાય બધાને.